અમદાવાદના નિર્ણયનગર ખાતે નેસ્ટ પબ્લિક સ્કૂલમાં કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ વખતે રામ મંદિરની થીમ પર કાર્નિવલનું ખાસ આયોજન થયું છે. શાળાના વિદ્યાર્થીઓએ રામ, સીતા, ભાઈ લક્ષ્મણ અને હનુમાનની વેશભૂષા ધારણ કરી. ત્યારબાદ રેલી સ્વરૂપે તમામ લોકોએ રામ મંદિરના વધામણા કર્યા. આ સિવાય શાળામાં ભારતે વર્ષ બે હજાર ત્રેવીસમાં મેળવેલી તમામ સિદ્ધિઓ પર સુંદર રંગોળી પણ બનાવી છે. જ્યારે બે હજાર વિદ્યાર્થીઓએ સાથે મળીને એકસો પાસઠ જેટલા પ્રોજેક્ટ બનાવ્યા છે. અહીંયા શાળાના વિદ્યાર્થીઓએ લોકશાહીના ચોથા સ્તંભ તરીકે પ્રોજેક્ટ પણ રજૂ કર્યા, જેને નિહાળવા માટે આવતા તમામ લોકોને બાળકો Zee ચોવીસ કલાક વિશે માહિતી આપતા પણ જોવા મળ્યા.
રામે ભારતમાં જન્મ લીધો અને રામની તપોભૂમિ એવી અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનું ભવ્ય આયોજન આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સંપૂર્ણ નેતૃત્વ હેઠળ થઈ રહ્યું છે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના ઓગણીસો સુડતાલીસથી પણ વધારે વિદ્યાર્થીઓ અને પંચોતેરથી પણ વધારે શિક્ષકોએ છેલ્લા છ મહિનાથી આ કાર્યક્રમને સફળ બનાવવા માટે અથાગ પરિશ્રમ કર્યો છે, જેમાં એકસો ચોસઠ ભારતના ભવ્ય ઇતિહાસની ઝાંખી આ કાર્યક્રમમાં કરવામાં આવશે. તેમજ રામ મંદિરના નિર્માણ માટે વિદ્યાર્થીઓને હિન્દુ સંસ્કૃતિથી વાકેફ થાય એ પ્રમાણેના બધા પ્રોજેક્ટ તૈયાર કર્યા છે અને ફરીથી ભારતમાં રામ રાજ્યની સ્થાપના થાય અને બેટી બચાવો બેટી પઢાઓ, સ્વચ્છ ભારત મારું ભારત તેમજ જી ટ્વેન્ટી જેવી ગવર્મેન્ટ દ્વારા ઓગણીસથી પણ વધારે આવી આયોજના યોજનાઓનું જે આયોજન કરવામાં આવ્યું છે એ દરેક મોમેન્ટને વધારે વેગ મળે અને સાચા અર્થમાં નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન અને આપણા ગૃહમંત્રી અમિત શાહના સ્વપ્નને સાકાર કરવા માટે રામ જન્મભૂમિ નિર્માણમાં રામ મંદિરનું નિર્માણ સફળતાપૂર્વક થાય એ પ્રકારે અહીંનું આખું આયોજન કરવામાં આવેલું છે.
અમદાવાદની નિર્ણયનગર વિસ્તારમાં આવેલી જે NEST Public School છે એમાં અયોધ્યાના રામ મંદિરને લઈને બાળકો વિશેષ આયોજન કરી રહ્યા છે અને આજે કાર્નિવલનું જે આયોજન કરવામાં આવ્યું છે એમાં બાળકોએ રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની વેશભૂષા ધારણ કરીને અયોધ્યા રામ મંદિરમાં જે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તેનો ઉત્સવ ઉજવ્યો છે. સાથે જ ભારતના આ વખતે જેટલા પણ અચીવમેન્ટ છે એના ઉપર વિશાળ રંગોળી પણ બનાવી છે. આપ દ્રશ્યો જોઈ શકો છો, શાળાના બે હજાર જેટલા જે વિદ્યાર્થીઓ છે તેમણે સાથે મળીને આ રંગોળી તૈયાર કરી છે, જેમાં જે મિશન ચંદ્રયાન ત્રણ સાથે જ કોરોના ઉપર ભારતે જે પ્રમાણે વિજય મેળવ્યો, કાશ્મીરમાં જે ત્રણસો સિત્તેરની કલમની નાબૂદી કરવામાં આવી, ઓલિમ્પિકની જે રમત રમાઈ, સાથે જ જી ટ્વેન્ટીનું જે આયોજન આ વખતે ભારત દેશે તેની યજમાની કરી, તો તમામ જે થીમ છે તેના ઉપર આ રંગોળી ડેવલપ કરવામાં આવી છે, સાથે જ ડિઝાઇન કરવામાં આવી છે. રામ મંદિરની પણ રંગોળી અહીં બનાવવામાં આવી છે. અયોધ્યામાં જે રામ મંદિરનું નિર્માણ થયું છે, ભવ્ય નિર્માણ થયું છે, તેના ઉપર પણ આ રંગોળી તૈયાર કરવામાં આવી છે અને એકસો ને સિત્તેરથી પણ વધારે જુદા જુદા પ્રોજેક્ટ્સ ઉપર બાળકોએ અહીં તૈયારીઓ કરી છે. અને હાલ આપ એ જ દ્રશ્યો જોઈ રહ્યા છો કે દેશની જે મહાન વિભૂતિઓ છે તેમના ઉપર પણ તેમણે પ્રોજેક્ટ તૈયાર કર્યા છે. સાથે જ વિશેષ લોકશાહીનો જે ચોથો સ્તંભ છે તેની પણ તેના ઉપર પણ પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા છે. અને હાલ આપ દ્રશ્યો જુઓ છો કે ઝી ટેલિવિઝન કે જે ઓગણીસો બાણુંમાં જેની શરૂઆત થઈ હતી અને આજે જુદા જુદા રિજનલ પણ ચેનલ છે તેના ઉપર પણ એક પ્રોજેક્ટ અહીં તૈયાર કરવામાં આવ્યો છે. વિશેષ વિદ્યાર્થીનીઓ સાથે પણ વાતચીત કરીશું, પ્રોજેક્ટ તેમણે તૈયાર કર્યા છે. આપ જણાવો, ખૂબ સુંદર કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આ ઝી ટીવીનો જે ચાર્ટ લગાવવામાં આવ્યો છે તેમાં થોડું ઘણું જણાવવામાં આવ્યું છે, જેમાં જે ફર્સ્ટ ઓક્ટોબર નાઇન્ટીન નાઇન્ટી ટુમાં ઝી ટીવીની ફર્સ્ટ ટાઈમ મુંબઈમાં જે પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, જે આ બધું આ કાર્નિવલ સુંદર રીતે કરવામાં આવ્યું છે.
બિલકુલ, વિશેષ રંગોળી પણ બનાવવામાં આવી છે. કઈ કઈ થીમ ઉપર રંગોળી અને કોના દ્વારા રંગોળી બનાવવામાં આવી છે?
આ રંગોળી થોડા ટીચર્સ અને થોડા સ્ટુડન્ટ્સો દ્વારા બનાવવામાં આવી છે, જેમાં રામ મંદિર, પછી બેટી બચાવો બેટી પઢાઓ એવા અલગ અલગ ટાઈપની રંગોળી દોરવામાં આવી છે આ કાર્નિવલમાં.
બિલકુલ, ભારતનું ભવિષ્ય કહેવાય અને એ જ વિદ્યાર્થીઓ, બે હજારથી પણ વધારે જે વિદ્યાર્થીઓ છે તેમણે મળીને આ કાર્નિવલનું આયોજન કર્યું છે. અને સૌથી વિશેષ જો ઝલક આમાં જોવા મળી હોય કાર્નિવલમાં તો એ છે અયોધ્યા રામ મંદિરમાં જે નિર્માણ થવા થઈ થઈ ગયું છે અને સાથે જ રામલલાની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે તેના ઉપર પણ શાળાના વિદ્યાર્થીઓ ઉત્સવ મનાવતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.